પ્રશાસન તરફથી સુઈગામ અને વાવ તાલુકાઓમાં તાત્કાલિક રાહત કાર્ય પણ શરૂ કરાયું. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈએ પૂરગ્રસ્ત તાલુકાના લોકો માટે પચાસ હજાર ફૂડ પેકેટ્સ અને પચાસ હજાર પાણીની બોટલનું વિતરણ કર્યું છે. તો અન્ય વિસ્તારો માટે થરાદ દૂધ શીત કેન્દ્ર પર અસરગ્રસ્ત વિસ્તાર માટે તૈયાર કરાયેલ અઢી લાખ ફૂડ પેકેટ અને બે લાખ પાણીની બોટલ વિતરણ કરવામાં આવી છે. પશુઓ માટે ઘાસચારાની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. Banaskantha માં પૂરના પ્રકોપ વચ્ચે પણ રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આરોપ લગાવતા કહ્યું કે Banaskantha માં પૂરની સ્થિતિ સમયે પ્રશાસન નિષ્ફળ છે. સરકાર પક્ષ તરફથી વાત ટાળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કચ્છ, Banaskantha, પાટણ જિલ્લાને સહાય ચૂકવવાની પણ અમૃતજી ઠાકોરે માંગ કરી.
મારો તો પ્રશ્ન સરકારને એટલો છે કે વારંવાર હવામાન વિભાગે આગાહી કરી હતી કે હાઈ એલર્ટ છે Banaskantha, હાઈ એલર્ટ છે Banaskantha, હાઈ એલર્ટ છે. આટલા પ્રમાણમાં તમે બાર બાર પંદર પંદર ઇંચ વરસાદ એક એક દિવસમાં પડી જાય છતાં સરકારે આગોતરું કોઈ આયોજન નથી કર્યું. સરકાર માત્ર ને માત્ર તાઇફાઓમાં વ્યસ્ત છે. સરકાર બીજું કોઈ કરવા માગતી નથી. સરકાર હૃદય ઉપર પથ્થર મૂકીને બેઠી છે.
કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોરના આરોપો પર સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જવાબ આપતા કહ્યું કે ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનીનો સર્વે કરવામાં આવશે, કેશડોલ થકી પણ વળતર ચૂકવવામાં આવશે.
ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે, જેથી તાત્કાલિક એને રિલીફ મળે.